લે મંગા, હા, મ- મહિલાના ઘેર જવું પડે, પેલું પાહુ વાળી ચોકી આપણે જવું પડે, ઝંડા આવ્યો.
એ બધું બુવાજી અલગ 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 બુવાજી બુવાજી આવવાનું.
બેટા, મારા હારું મારા હી કાલ તો ધંધ છૂટી ગયો અને મોટું એના મેલશે નહીં યાર. કશું ભા કોક કરશું આવે એટલે.
ઓ મારા ઘેર છું કે નહીં?
ઓહો ઓહો, બેહો.
કેવું કર્યું ઝંડુ?
કાલ મારા ધંધ છૂટી ગયો.
મલા મંગા, હવે આ ઝંડુ કર્યું આપણું. અહીંયા મંગા, આપણે તો ઘરના કંટાળી ગયા, શું કરશું?
મોટા
તારે ભુવા ભુવાનો નંબર આવ.
ના, મોટા મારી તો નહીં ને. માં જોડી નંબર ભુવાજીને ખારા ભુવાજી તો.
તો પેલા બોલો ગોપાલ.
જય માતાજી, સારું કરજો. અરે, કોનો ફોન આવ્યો? અરે, આ તો મલાજીનો ફોન આવ્યો. હા, બોલો મલાજી.
હલો ભુવાજી, મજામાં છો ને?
મજામાં? ખાધું? હા, તું બહુ ડાય.
બનાવ જેવો બનાવ તો તમારા જેવા કોઈ હાલ જ ઉકેલી નહીં. બીજું બોલવાનું એ બોલવાનું કર ને. બુવાજી, મોટાલાલના ખેતરમાં ઝંડા તો ને ખાલી તમે જ પકડી શકો.
હા હા મલાજી, તો નદીમાં જન નાખી દીધો, પાહો હતો જો. હા હા હા
હા બુવાજી, એ ઝંડ ચમનું ભાવ એ ખબર જ નહીં.
હા, એના પકા માટે સ્પેશિયલ પૂજા કરવી પડશે, એના માટે પચીસ હજાર થશે. હમ હમ.
મોટા પૈસા ભરવાની વખત તો હે ને.
શું થયું મને? કેટલા કે ભુવાજી પૈસા?
પચીસ હજાર કે મોટા આખા પચીસ હજાર એમ કરતા હું જાતે જ વાર દેવત.
હોપડા રાતી તારો તો ઠંડા આવ્યો તો બી ના આવી ગયો તો તાર ના ભૂ રેવાય.
એ તો બીવી જતો. એટલે હું તો એટલા પૈસા હતા એટલા જંડુ વાળા કરો પેલા.
હા, ભુવાજી બોલાવા જેટલા પૈસા કે તેટલા પચીસ હજાર હું આપી દે.
હેલો ભુવાનજી, કાના કેટલા વાગે આવશે?
હા મલાજી, હા, દસ વાગે આવી જજો. હા
એ હા,
મોલા, જલ્દી કર, આપણે ધન વાળવા જવાનું હોય.
જાનવાનું વાર જવાનું,
હા, બધું પૂજા બધું બધું તૈયાર કરવાનું.
પૂજા નહીં કરવાનું.
હોવા.
આનું વાહન થઈ જાય તો હું જ થાય લેડું ખાઈ નાખે.
ઓ મોતિયા ચો હા ના વાળો તો ચીકુ ભૂઈ પડી ને જલ્દી ન બોલીએ. લે આ કોણ લે? લે આ કોણ, આ કોણ લે? લે આ તો કાર્યો લે. તને આવું કોને કરી લે? હું તાર તો જાનુ થઈ ગયો તો ના.
મને તો લઈને જતો રહેતો પણ પાહો મૂકી ગયો. હવે તમારે ભરોસે પોની વાળો ના આવું.
લે તમે તું મને મને એવું લાગે છે તું તને લઈ ગયો જન એટલે અમે ઘેર ના આવ્યા હતા. ભુવાજી આવો.
ગમે એટલો ભૂવો તાકાત વાળો હોય તો એને નહીં પકડી શકે.
એનો બાપે પકડાવે એ ઓ ભુવો ને કઈ નહીં પાન નાખો.
ચિંતા ના કર, ભુવો બોલાયો આપડે.
લે કાળિયા મોટા મંગા ચમ ભેગા થયા? અલે આ મને શું કેવું?
એટલે તને ખબર નહીં લે? ના લે.
તને કશી જ નહીં ખબર?
હું હું મને તો ખબર જ નહીં.
કશી જ નહીં ખબર ને?
ના,
તું ક્યાં ગયો તો તાન?
હું તો મારા હારી ગયો તો.
પુઆ પુવાની કરવા ગયા તા પુઆ દોન આયા ને દોન આયા પુઆ પુવાની કરવા ગયા તા પુઆ. જો જો પેલા ભુવાજી આયા.
આયો મારો વાઘ આયો.
લે પચીસ ની સાયકલ પચીસ હજાર માં મારો કરવા ગયા તા ભુવા. અલે મારો હારો પચીસ ની સાયકલ પચીસ હજાર માં લે મારો હારો. હેડો હું જોઈ લે ભુવાજી પતિ લાગવા.
હા ભુવાજી આવો.
આઈ લે.
ભૂલ ચલાવો.
લિયા ભૂવો પેલા કદી મદી આજે આવો જોઈએ લે આ મહાદેવ નો.
શું કામ?
ના ચંડ હોય ચંડ ને મારા ખેતરમાં એને કાઢવાનો ચંડ.
એને બધી પૂજા કરવી પડે.
તો પૂજા કરીને તો બધું હરખું કરીને મેળી ના
મીટિયા એના પચીસ પચીસ હજાર થાય.
પછી જ આપી દેવું.
હમ
બુવાજી, તમારું નામ શું થાય?
ઘંટી ભૂ
લતીફ.
મારું નામ ખાલી આખા ગામમાં ચાલે, ખબર તમને?
એડો ચંદ પકડવા એડો એડો.
માર તો નહીં આબુ.
ચાલ આકા તો ભુવાજી તો આપણા અંગા છે ને બીક ચંડી.
હું બેહવાના નભો.
ભુવાજી તો
લે, તમારા ખેતરમાં તો મને ચાર વાર પસાય તો માર તો નહીં આબુ.
ઈ આવું બીક હેડો આપણે ભુવાજી તો.
હા.
એ ઉભા ઉભા ઉભા, એ જા ગાજી ને કંકુ લેતા. મારે
બોલ.
જે જે આ જા કંકુ હતો એ તમે ક્યાં
વળી નાખી.
ભુવા બાબાની જય, ભુવા બાબાની જય.
આગળ બધી આગળ બધી આગળ
હા, લે પકડ.
ચાલ નહીં પાછું ઉડાડવાનું કોમમાં
આ પકડો તો કઈ ના ના લે.
લઈ લે લે પકડો લે લેડો હરગા વાગા બધી વાજ્યા ના જેના ભુવા વાગતા હતા.
બસ ત્યાં તો કદી હળગાતા
વાહ વાગા ભુવાજી નું હરગાવ લાવ.
જોઈ જાય.
હા, તમારે તો કદી બારે નહીં
ભુવા બાપાની જય. બગાવાની. અલે આ પેલું વળો જાય.
બોલી.
હરગી હરગી હરગી.
ભાઈ બુઆજી, હરગી ગયું, હરગી ગયું.
કી જય. હવે કદી ચાંદ આપણા પાછળ નહીં પડે.
તમારી
ભુવાજી.
ભુજી બુવાજી
ભૂત આવ્યું,
એ તો જાનનો હાથ ખાય યાર, રાતે ઊંધી ઊંધી જનનો હાથ ખાય.
ચંડ આવ્યો.
હા, કઈ જીના આબુ આવે જો જાન ઊંધું કઈ જઈ જાય ભાઈ, મારી જાવ નહીં નહીં મોટું કઈ ભૂવું હોય જીના આબુ આવે નભો, જીના આબુ એ નભો.
જીને બીક લાગશે પાવરી જાજે હોય. ભુવાજી બોલે. ભુવાજી ના બત્તી ચાલુ કરું હું.
આજે તો દરિયાથી નીકળે અને કાજલ કાજલ લઈ જાઉં. હવે તો હું દરિયામાંથી આઝાદ થઈ ગયો છું. મોટા, આજે તો તારે જેટલા ભુવા લાવે એટલા બોલાઈ નાખ. આજે તો હું ભુવાને પણ ઉલાડી નાખી દઈશ. મારું નામ છે કાર્યો ધન.
ભુવાજી મને તો બીક લાગે જંતી.
બધું કોઈ ચિંતા ના કરજો, હું બેઠો છું. ચાલો.
ભુવાજી આયન તો આવી ગયા પણ પાહા જઈ ના જયો આપડો.
ના, તું તો ના ખોટા ઘાટ ઘાટ કરું. ચિંતા ના કર, હું બેહો ભુવાજી બેહન ચલો.
અલે મોટા, તું તો બીતો ને બીતો રહ્યો.
એ મને તો બીક લાગે જણની યાર.
ઓ બોલ બોલ ના કરતા હો, બોલ બોલ. એ ઉભા ઉભા ઉભા, જો જો મીટર એક દોઈ દે કઈ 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 આખો દે સાઈડમાં જઈ. એ બેટા, આવો બેટા.
જાગૈયા, એ જાગૈયા તો જો.
હા, અરે ભુવાઈ,
ગુંડાવ તો ગુંડાયું.
કશું લાયા નહીં.
હા, તે દોઈ દે ને.
આ એક દોરાવતા નહીં.
એ દોયા આના ગમે તે દોયા.
હું દોરું હું દોદો ભુવાજી ભુવાજી હું દોદો ચીચા.
હા, હેડો દોરાઈએ હેડો.
અરે દોઈ દે, હું આગળ વચ્ચે રોપી દઉં.
ભુવાજી, ગુંડાળ તો દોરાઈ ગયું.
મારું હારું લખા હલવો ને.
બુવાજી, ગમે તે થાય પણ ઝંડ પકડ્યા વગર ના જતા.
એ હા હા, તું ચિંતા ના કરે, તો પકડી પાડું તમ તાર.
આત્મા જન ના પકડે તો મને મારી માન ભૂત બનાવી દઉં, મેલું જ નહીં પણ.
ગોળા જોજો, ગોમીને દોઈ દે.
સામને
હા હા, તો અગલી જા.
ગોલ થઈ ગયું.
હા હા, બે આઈ જાય માં પા. ઠીક ને, વાઈકો વાઈકો. એ બધા માં પા આવી ગયો, હેડો.
ચલો, મારે સૌથી છેલ્લું બેસવાનું.
બધા માં પા. એ બધામાં એક ફૂટ આગળ બેજો શેતા.
હા ભુવાજી, હા.
એ બે કરે આગળ બે. આજે ભૂત આજુબાજુ ફરે, બીતા નહીં, એક જ નાસો લઈને જો બહાર નીકળે તો એ ઊંચું કરીને નાખી જાય. ચાલો, આગળ જો આવી બે. હા, પહાડી બે, પહાડ જો, પહાડ યા માં પહાડ જો, એક ફૂટ આગળ જો. ભૂત આજુબાજુ રખે તો કોઈ બહાર ના નીકળતા, નકર તો ઊંચું કરીને નાખી જાય. હા, એ ઉડાય નહીં યાર, કહું છું. ઝુંગરા ફુંગરા તું આ આઈ જા મોતિયાનું ગુ ખાવા.
લે મુત્યા, આ તો ગુણ ભૂ જન આપણું ગુ પાડ નાખશે.
હા, મને તો બીક લાગે હે.
હા, મને બીક લાગે.
પછી છી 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 છું. આઈ જા તું મેરે સામે ભૂત.
કાલ તો મારી યારી બે જ મેલી હતી, આજ તો કાચો ને કાચો ખાઈ જાય ને મન તો નાહવા દે.
એ
કઈ
એ બેને પકડી દે, મેં તો કીધું તું.
આ મારે મને ન હવારવા આવ્યા છે. હમણાં આજે શું કરવું મારે ખબર પડતી નથી. કોઈ મેળવા તો નહીં, પણ કઈ ના નહીં મેળવા મેળવા તો નહીં. બધાને ખાઈ કાચા કાચા ખાઈ દો, બધાને ખાઈ દો. ના મેળવું, ના મેળવું.
તું યાર
તું શું લેવા આવ્યો છું?
દારૂની પોટલી.
પેલા એ ખબર હોય ને, દારૂ પોટલી આપીને બધું પિક્ચર પીવા બધા જેવા પચીસ હજાર આપી દીધા.
સાચી વાત.
તને દારૂ પોતી આપી પછી તું જતો રહે.
ના, એમ થોડો દારૂની પોટલીઓ દે, હું તો આમાંથી એકનો જીવ લઈને જઈશ. ઓ
કોઈ આપવા માટે તૈયાર? હા,
મારું હારું પેલી ફેર તો ચાર વાર પસારે તો તો ચાલી વાર પસારે. ના લખા ના મર્યા.
બધા મારા હું જોઈ રહ્યા હો?
ભલા બધું તું એ જ બાફ્યું, જી હવે તૈયાર રહેજે.
ભુવાજી, પચીસ હજાર માણસ મારવાની હાલે આ એમ એમ હાલે કોઈ.
હું તો હું તો આવ્યો મમ્મી ગમે જીવ તો આપવું જ પડે કોઈનો.
ઈ હારું ભલે.
નહીં રાખો, હું આને બહાર કાઢ્યો પચીસ હજાર નહીં મળે પાછો.
બોલો જલ્દી બોલો, ભૂખ લાગી છે બરાબર. કોણ આવશે?
થા ભલા ઉભો થા,
બોલો બોલો.
ના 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 ના, હું ના બોતો.
ભલા ઉભો થા.
ના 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 બોતો.
આનું તું આલ્યું.
ભલા ઉભો થા તું,
ના ના ના.
ઊભો થા મળા, મને ઊભો થા.
એ બુવાજી, તમે પચીસ હજાર નહીં આલું એમ એમ નહીં બોલાવતો ને.
ભલા તું એ બુવા
તારો છોકરો આપશે તું નહીં આપણો પચીસ હજાર.
એ બધા ના પાડી દીધી બુવાજી, જો આમથી કશી કરવાની તો આમથી પૈસા આલવાની ના પાડી હે.
ઊભો થા, ઊભો થા, ઊભો થા મળા.
ઉભો થા, ઉભો થા. સોરી મોની
સીધા ખાય જીવા કરો.
ઉભો થા, સોરી મોની તે જાનું આ લીધું.
ઊભો ના થાવ.
ઉઠા
ઊભો થા, ઊભો થા.
ઉઠા, મારું મન તું આનું જ આ લીધું.
ના ના, તારા ઊભું થવાનું.
હા, એ પાછું આવેલી
શું પાછો આવે?
ભરે ભરે, કોઈને જીવ આલવાની જરૂરત નહીં.
સાહેબ
મને ખબર આ જન જઈ ના મરે.
સીધા
સીધા
એનો ડાભો પગ કાપી દેતો એટલે મરી જાય.
નો બોલી ડાકુ
એ ભાઈ, ઝંડો પકડો લે.
મળા.
ઓલી જન્મ પકડો, જન્મ પકડો લે, જન્મ પકડો.
દોટી જા, દોટી જા.
દોતી લાવો જલ્દી.
લે દોતી લાવ લે, ડાબો પગ પકડો લે, દોતી લાવ.
પકડો, જમીન ના આવી જાય.
પકડો.
અલે અલે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓ ભાઈ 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 ભાઈ
લે બરાબર
અલે ઉભા
ભાઈ ભાઈ ભાઈ,
બરાબર.
રહો, હું જંડ નહીં. ઉભા રહો, હું જંડ નહીં,
તું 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 તું
કોણ હતું?
હું લખો છું.
લખો કોણ
તારે કોને મોકલ્યું?
મને કાર્ય સરપંચે મોકલ્યો છે, હું આવ્યો
તો કાલે સરપંચ છો
લે
નહીં.
છે?
લે લે, કાર્ય સરપંચ ના બોલાવા.
મારા સીટમાં માફ
તો કાલે સરપંચ છો છે?
ઉભા ઉભા, કાર્ય સરપંચ ને બોલાવા.
મને મોકલ્યો છે, હું આવ્યો નહીં. કાર્ય સરપંચે મોકલ્યો છે મને.
તો કાલે સરપંચ છો છે?
તારું સરપંચ હવે
કાર્ય સરપંચજીના ઘેર હે, મને શું ખબર?
તો મારા ખેતરમાં
મને નથી ખબર કાર્ય સરપંચ,
ક્યારે સરપંચ કને બોલાય ને.
મને નથી ખબર.
ચલો હેડો, આપણે બોલાવા.
મને
ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું અંગત લઈને જ આવ્યો, હું લઈને આવું.
હા, કાર્ય સરપંચ.
આવ્યો ભાઈ, લ્યો.
મારો મારો મારો. ઉભા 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 રે ઉભા રે. તને આવું કોને આલુ આવ્યું તું મારા ખેતરમાં આવવાનું?
પણ તારા ખેતરમાં મને આવવાનું હું નતું આલ્યું.
હં?
મારે તાર જમીન વેચીને પૈસા લેવાના હતા.
મારો લે મારા મારી જમીન વેચવાનું કીધું તું કોને ખાલી કહેજે તને.
મારું હારું મોતિયા ક્ષેત્રમાં ના પડાય ને કે મોતી તો આપણે મારી મારી ધૂળ બનાવી દે. નાખવાનું કર હેડજે. આજ તો મારા કાર્યો હાથમાં જાય ને તો મારી મારી કોથરો બનાવી દઉં. જો આજ તો કાર્યો જ્યો.